નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના લાલબાગ બ્રિજ નીચે શ્રમજીવી પરિવારો વચ્ચે અચાનક તોફાન જેવો ઝઘડો થયો હતો, જે અંતર્ગત અગમ્ય કારણોસર બંને શ્રમજીવી પરિવાર વચ્ચે છૂટા હાથની મારામારીનો વિડીયો સામે આવ્યો છે. વડોદરા શહેરના લાલબાગ બ્રિજ નીચે શ્રમજીવી પરિવારો વચ્ચે અચાનક તોફાન જેવો ઝઘડો થયો હતો. અગમ્ય કારણોસર બંને શ્રમજીવી પરિવારો વચ્ચે ધક્કામુક્કી અને મારામારીના દ્રશ્યો જોવા મળ્યા હતા, જે અંતર્ગત અગમ્ય કારણસર બંને શ્રમજીવી પરિવારો વચ્ચે છૂટા હાથની મારામારીનો વિડીયો વાયરલ થયો છે. વાહન ચાલકે સમગ્ર ઘટના પોતાના મોબાઈલમાં કંડારી હતી. શ્રમજીવી પરિવારો વચ્ચે મારામારીનું કારણ સ્પષ્ટ નહીં થયું, જેમાં વાહન ચાલકો તેમજ સ્થાનિકોની સતર્કતાના કારણે મોટી ઘટના ટળી છે.
છોડો છોડો.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.